નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
GUJARAT રાજ્ય શૈક્ષણિક બોર્ડ દ્વારા HSC બોર્ડ બે હજાર ચોવીસ વિજ્ઞાન પરિણામનું પરિણામ જાહેર કરવામાં આવતા ફિનિક્સના વિદ્યાર્થીઓ છેલ્લા તેર વર્ષની પરંપરા જાળવી રાખતા આ વર્ષે બે હજાર ચોવીસની એચએસસી બોર્ડની પરીક્ષામાં પણ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. ખૂબ જ સારા પરિણામ સાથે પોતાના માતા પિતા અને ફિનિક્સનું નામ રોશન કર્યું છે. ઓવરઓલ ફિનિક્સના બાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે, જેમાં હંસિકા દેવાડીંગા નવ્વાણું પોઈન્ટ બાણું પીઆર, ખુશી ખીમનાની નવ્વાણું પોઈન્ટ છ્યાસી પીઆર, તનિક્ષા વૈશ્ય નવ્વાણું પોઈન્ટ ત્યાસી પીઆર, ગૌરી પરીખ નવ્વાણું પોઈન્ટ બ્યાસી પીઆર, પ્રાંજલ દવે નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર, ચાર્મી પરીખ નવ્વાણું પોઈન્ટ સિત્યાસી પીઆર, નિધિ બેચારાના નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર, પ્રતીતિ જોશી નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર, હેત અગ્રવાલ નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ પીઆર, હર્ષિત વાઘસી નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર, મનસ્વી કાછડિયા નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ પીઆર, કલરવ ભટ્ટ અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર પીઆર અને કુલ બેતાલીસ વિદ્યાર્થીઓએ સાયન્સ મેરિટમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ફિનિક્સના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશ દાદવાણી સાહેબ દ્વારા જણાવ્યું હતું કે છેલ્લા તેર વર્ષથી વડોદરાના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા છે. પાછલા ઘણા વર્ષમાં ફિનિક્સના વિદ્યાર્થીઓએ જેઈઈ, એનઈઈટી, HSC બોર્ડ, ગુજકેટ અને એચએસસી બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલ જેઈઈ મેન્સની પરીક્ષામાં પણ વડોદરા શહેરમાં સર્વોત્તમ પરિણામ એવું ફિનિક્સના નવ વિદ્યાર્થી પરીક્ષામાં નવ્વાણું પીઆરથી વધુ મેળવીને ઉત્તીર્ણ થયેલ છે. ફિનિક્સની અન્ય શાખા આણંદ અને કોટા રાજસ્થાનમાં પણ કાર્યરત છે.
मेरा नाम हंशिका देवाडिगा है। मैं फिनिक्स स्कूल की स्टूडेंट हूँ। मेरा परसेंटेज निन्यानवे पॉइंट नाइन टू पी आर था और मेरे केमिस्ट्री में हंड्रेड है और बायो में नाइन्टी सेवन है। और मेरा आने वाले जो जूनियर्स या जो जो अपना बोर्ड में जो अच्छा करना चाहते हैं, उनसे यही कहूँगी कि मेहनत करते ही रहे, भले ही कम मार्क्स आए, उससे कोई टेंशन नहीं लेना है। बार बार वही चीज़ पढ़नी है, जो सर बोले वही करने का और कोई प्रैक्टिस प्रैक्टिस करते ही रहने की, थियरी की प्रैक्टिस मेन और एम सी क्यू भी प्रैक्टिस करते रहने का, पी वाई क्यू देखने का और सर का गाइडेंस फॉलो ही करने का हमेशा और भटकने का नहीं।
નમસ્તે, ગુડ આફ્ટરનૂન. હું પૂજા દાદવાની, મુકેશ સર જોડે મેનેજિંગ ડાયરેક્ટરમાં છું અને એચઓડી બાયો ફેકલ્ટી છું. જેવી રીતે સરે જણાવ્યું કે આપણું આ જે આપણું એ વન ગ્રેડ, બાર A one grade, overall A one grade આવ્યા અને ચાલીસ જેટલા આપણા સાયન્સ એ વન ગ્રેડ છે અને ઓવરઓલ આપણા ninety eight P R above સો જેટલા બાળકો આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે અને આવ્યા છે આપણા બાળકો. સો ઓવરઓલ ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે. સો હું બધા જ બાળકો અને એમના વાલીઓને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું અને જે ટીમ છે, એમડી સર છે અને એમની સાથે જે પૂરી ટીમ છે, ફિનિક્સની ટીમ, એમને બહુ જ મહેનત કરી છે. હું એમને પણ સાથે સાથે કોંગ્રેચ્યુલેટ કરું છું અને સેમ આપણા જે આવાવાળા બાળકો છે એમને હું પ્રેરિત કરવા, ઇન્ફ્લુઅન્સ કરવા માગું છું કે એ લોકો બી આવી રીતથી વધારેમાં વધારે મહેનત કરીને આવું જ સરસ પરિણામ લાવે અને આનાથી પણ સારું પરિણામ.
હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ અને સ્કૂલના ડાયરેક્ટર. આજ રોજ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવેલ છે. અમારા આશરે સાતસોથી આઠસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાં બાર ઓવરઓલ એ વન ગ્રેડ, ચાલીસથી વધારે વિદ્યાર્થીઓ સાયન્સ મેરિટમાં પીસીએમ પીસીબી સબ્જેક્ટમાં એ વન ગ્રેડ મેળવેલ છે અને સોથી વધુ વિદ્યાર્થીઓ, એનાથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવેલ છે. અને ઓવરઓલ જે પાસિંગ છે એ સત્તાણુંથી અઠ્ઠાણું ટકાની ઉપર અમારું આવેલ છે. આ વર્ષે પરિણામ ખૂબ જ સરસ આવેલ છે. એનું એક કારણ કે બચ્ચાઓએ જબરદસ્ત સખત મહેનત કરે છે, જોડે જોડે જનરલ ઓપ્શન હતા તો એનાથી પણ થોડોક બચ્ચાઓને ફાયદો જોવા મળેલ છે. અમારી ચાર બ્રાન્ચ પર આ વર્ષે બાર સાયન્સ બાળકોએ પરીક્ષા લખી. મકરપુરા ડીમાર્ટની બાજુમાં ફિનિક્સ, કારેલીબાગ, વાસના તક્ષ કોમ્પ્લેક્સ અને આણંદ વિદ્યાનગર રોડ, આ ચાર સંસ્થાઓ જે અમારી ફિનિક્સ ગ્રુપની છે એમાંથી ટોટલ આશરે આઠસો બાળકોએ પરીક્ષા આપી અને ખૂબ જ સરસ પરિણામ બાળકોએ મેળવેલ છે. બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે આવતા વર્ષે પણ પરિણામ આવે એવી બાળકોને શુભેચ્છાઓ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.